જય હિન્દ, સ્વાગત છે તમારું Gujarat Sarkari Hub ઉપર. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ સરકારની એક એવી સહાય યોજના વિશે, જેના હેઠળ પસંદ કરાયેલા Ration Card ધરાવતા પરિવારોને મળશે રૂપિયા 80,000ની સીધી સહાય. હા મિત્રો, તમે સાચું સાંભળ્યું. આ સહાયથી લોકો પોતાની આવક ઊભી કરી શકે છે, ધંધો શરૂ કરી શકે છે કે રોજગારી માટે નવો રસ્તો બનાવી શકે છે. તો ચાલો આજે જાણીએ સંપૂર્ણ વિગત. કોણ લાભ લેશે, કેવી રીતે લાભ મળશે અને કયા જિલ્લામાં શરૂ થશે આ યોજના? આ યોજના પડતર વર્ગ માટે આવક ઊભી કરવાની નવી પહેલ છે, જે Ration Card આધારિત છે અને ખાસ કરીને ગુજરાતમાં ખાસ પસંદ કરાયેલા જિલ્લાઓમાં અમલમાં મુકાઈ રહી છે. આ યોજનાનો મુખ્ય હેતુ શું છે? તો રોજગાર માટે નવી તક ઊભી કરવાનો, ધંધા માટે રૂપિયા 80,000ની સહાય કરવાનો, સૌથી ગરીબ પરિવારને મદદ કરવાનો તેમજ તાલીમ પ્લસ માર્ગદર્શન પ્લસ ગ્રાન્ટ અને સ્વરોજગાર ઊભો કરવાનો હેતુ છે. આ યોજનામાં એક એવા પરિવારને પ્રાથમિકતા આપવામાં આવશે જેમના પર્સનલ આવક સ્ત્રોત નથી, ખાસ કરીને અંત્યોદય Ration Card ધરાવતા પરિવારો, ગરીબી રેખા નીચે જીવી રહેલા લોકો, ખેડૂતો, શ્રમિકો અને અનૌપચારિક રોજગાર ધરાવતા લોકો, ખાસ કરીને મહિલા સંચાલિત પરિવારો જે આવક નથી ધરાવતા તેવા પરિવારોને ખાસ પ્રાથમિકતા આપવામાં આવશે. સરકાર દ્વારા કુલ 80,000 રૂપિયા સુધીની ગ્રાન્ટ આપવામાં આવશે, જે ઉપયોગી થશે નાના ધંધા માટે, જેમ કે પાન સેન્ટર, સિલાઈ મશીન, ચા નાસ્તો, દૂધનો વ્યવસાય વગેરે જેવા નાના વ્યવસાય માટે, કૌશલ્ય આધારિત વ્યવસાય માટે, સ્વસહાય જૂથ બનાવવા માટે તેમજ ઘરેથી તમે ધંધો કરી શકો તેના માટે તમને આ યોજના ઉપયોગી બનશે. આ યોજનામાં શું સામેલ છે? તો જીવન કૌશલ્ય તાલીમ, તમે કઈ રીતે વ્યવસાય શરૂ કરો અને સારી રીતે ચલાવો એ તમને શીખવવામાં આવશે. એટલે કે તમને નાણાંની સાથે સાથે તાલીમની પણ સહાય આપવામાં આવશે. નાણાં પ્રવાહ માટે બેન્કિંગ સહાયતા, બેંક ખાતું, લોન અને વીમા જેવી જરૂરી વાતો માટે માર્ગદર્શન આપવામાં આવશે. એટલે કે સરકાર તમને 80,000 રૂપિયાની સહાયની સાથે સાથે ધંધાને કઈ રીતે શરૂ કરવો, કેવી રીતે આગળ વધવું, દરેક માહિતી તમને અહીંયા શીખવવામાં આવશે. સંપત્તિ અને સાધન મેળવવા અનુદાન, રૂપિયા 80,000નું અનુદાન સીધું તમારા ખર્ચ માટે. અન્ય સરકારી યોજનાઓ સાથે જોડાણ, સોશિયલ સિક્યુરિટી, પેન્શન, વીમા જેવી સેવાઓ સાથે જોડાશે. આ યોજના ગુજરાતના 11 જિલ્લા અને 20થી વધુ તાલુકાઓમાં શરૂઆત કરવામાં આવી છે.
જેમ કે બનાસકાંઠામાં થરાદ, પાટણમાં સાંતલપુર, કચ્છમાં રાપર, લખપત, સુરેન્દ્રનગરમાં સાયલા, છોટાઉદેપુરમાં ક્વાંટ અને નસવાડી, પંચમહાલમાં ધોધીબાવા, દાહોદમાં તમામ તાલુકાઓ જેમ કે ઝાલોદ, દેવગઢ બારિયા, ફતેપુર વગેરે, નર્મદામાં ડેડિયાપાડા, સાગબારા, તિલકવાડા, તાપીમાં કુકરમુંડા, નિઝર અને ડાંગમાં સુબીર. આ યોજનાનો લાભ લેવા માટે તમારી પાસે રેશન કાર્ડ, જે અંત્યોદય બીપીએલ કાર્ડ હોય તે હોવું જરૂરી છે. આધાર કાર્ડ, આધાર કાર્ડ ખાસ કરીને તમારું અપડેટ હોવું જરૂરી છે, મોબાઈલ નંબર સાથે લિંક કરેલો હોવો જરૂરી છે. તેમજ રેશન કાર્ડમાં તમારું કેવાયસી કરેલું હોવું ખાસ જરૂરી છે. પાસપોર્ટ સાઇઝનો ફોટો, ગામના સરપંચ અથવા તો તાલુકા કચેરીનો આવકનો દાખલો, બેંક ખાતું અને પાસબુક. હવે વાત છે કે અરજી ક્યાં કરવી, તો તમારા ગામના ગ્રામ પંચાયત, તાલુકા વિકાસ કચેરી અથવા તો જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી, ત્યાં સંપર્ક કરી શકો છો. ત્યાં તમારે ઓફલાઈન ફોર્મ ભરવાનું રહેશે, જેમાં વ્યવસાય કે તાલીમ માટે તમે શું કરો છો અથવા તો શું કરવા માગો છો તેનો ઉલ્લેખ કરવાનો રહેશે તમારે. એટલે કે આ સહાય તમે શા માટે લેવા માગો છો, તમારે કયો ધંધો કરવાનો છે, તમામ પ્રકારની જાણકારી તમારે અહીંયા આપવાની રહેશે. આ રીતે તમે ઓફલાઈન અરજી કરીને રૂપિયા 80,000ની સહાય મેળવીને પોતાનો એક ધંધો શરૂ કરી શકો છો અથવા તો તમે કરેલા ધંધાને આગળ વધાવી શકો છો. મિત્રો, એવી અનેક સરકારી યોજનાઓ આવી રહી છે, પણ માહિતીની અછતને લીધે ઘણીવાર લોકો લાભ લઈ શકતા નથી. અમારું કામ છે આ માહિતી તમારા ગામના દરેક ગરીબ પરિવાર સુધી પહોંચે. તમે પણ નીચે કમેન્ટ કરીને કહો કે શું તમારા જિલ્લામાં આ યોજના સામેલ છે અને તમારા વિસ્તારમાં આવા લાભાર્થીઓને મદદની જરૂર છે કે નહીં. આવા જરૂરી પરિવાર સુધી મારો આ વિડીયો વધુને વધુ શેર કરજો. માહિતી તમને પસંદ આવી હોય તો માહિતીને જરૂરથી લાઇક કરજો અને જો તમે Gujarat Sarkari Hub channel ઉપર નવા આવ્યા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી સરકારી યોજનાઓ તેમજ ભરતીની માહિતી અમે તમારા સુધી જલ્દીથી જલ્દી પહોંચાડી શકીએ અને તમે એનો લાભ લઈ શકો. આથી વિડીયોને લાઇક કરવાનું, શેર કરવાનું તેમજ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે જ અમારા વોટ્સઅપ ગ્રુપ ચેનલમાં જોડાવા માટે અમારા યુટ્યુબના ડિસ્ક્રિપ્શનમાં વોટ્સઅપ લિંક આપેલી છે, જેથી અમારા વોટ્સઅપ ગ્રુપમાં તમે જોડાઈ શકો છો.